બપોરનો ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો. 1 વાગે ફ્રી થયા આજે તો. 1 વાગ્યા પછી બ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું, કેમ કે ટાઈમ જ નથી મળતો. કોઈ ઘરે બીજું છે નહીં કામ કરવાવાળું. મમ્મી બીમારના બીમાર જ રહ્યા. 1 વાગ્યા પછી સ્ટાર્ટ કરે, જોઈએ કેટલું શૂટ થાય. પેલા ભાઈને કોઈ છે ને, બધા મંદિરે ગયા મીનાવાડા. જોઈશું જેટલું શૂટ થાય એટલું કરીશું. એકલા એકલાને શું શૂટ કરવાનું? તો પણ જોઈએ કેટલું શૂટ કરીએ. કામ પતી જાય, ફ્રી થઈને પણ નહીં મજા આવતી. એકલા એકલા બેસી રહેવાનું આખો દિવસ. કામ પત્યા પછી પણ બેસી જ રહેવાનું, શું કરવાનું આખો દિવસ બેઠા બેઠા? એના કરતાં થોડી વાર શૂટ બૂટ કરી લઈએ તો ચાલે. જોઈએ મમ્મી શું કરે તો જોઈએ એમ. બબ્બુ બી હોય તો બબ્બુ જોડે મસ્તી કર્યા, તો બબ્બુ પણ નહીં આવી, હાર્દિક કયો નહીં, બધા જતા રહ્યા. ખાવાનું તૈયાર, ખીચડી, કઢી, બાજરીના રોટલા, શાક. હજુ ખાતો ખાતો ફોન.
લે રો લે તો કાલે ખીચડી લે.
હા,
હું તો ખીચડી ખામ તો રોટલો બહાર કરીને શાક
આજે તો બધા જોડે ખાવા બેઠા.
લઈ લે તને બતાવું. લે. ના બતાવ.
કોઈ આમ ફોડીને પેલી બાજુ
હા.
લે, લેવાનું જ કરતી
તો લેવું છે બધું. લે રોટલો.
નહીં, હું જોવું નહીં, લે ના હોય.
બીજી
પપ્પા કેટલા રહ્યા?
એ તો
કેટલા ટાઈમ પછી જોડે બેઠા બધા નહીં?
5 વાગે.
હું પહોંચવા બપોરે જોડે ખાવાની બેઠવા અમે તો બધા અલગ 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 અલગ.
કાલથી કામ ધંધો બંધ કરી દીધો.
હા,
કાલથી કામ ધંધો બંધ કરી દીધો, જોડે જ ખાવાનું.
લે લે કરી લાગી લઈને
હા, કરો કે નહીં જોડે ખાવાનું પછી ખાવાનું. પૂરી આખી ફેમિલી જોડે ખાવે એમ બોલો કે હજુ તો આપણે ત્રણ જણાનો.
તો કોમડી જતી.
આ નહીં મમ્મી આવું કરે પાછળ નહીં દેખાતું. કોમલી તો આવી જાય.
તો ભાઈ તું ઘરમાં ઊંઘતા હો.
ચમ
પંખો પછી બહાર તમે ઊંઘી તા તું તને તો એ તો ઠંડો એમ જો ફોન.
તો ગોતી નહીં વાગી લે તમે સુંદર નહીં તો આ ઘરમાં
પણ આવી ઊંઘ જેવું લાગે છે.
હા,
ઊભી રે માથા એવી
તે સોલીન જોડે બે ખાટલા તો રહેવાય તને.
બે જો હડો ખાઈ
એ તો પાવો.
ખાવું હાર્દિક જોવાય
હા, રોટલો બે રોટલો પાટી એટલે સીધા.
બાજરી
બસ.
બસ.
અને અડધો આપી દે ખાતો નહીં લે આવું જોવો તમે લોકો તો.
આ એ વિશાલ જેવો, વિશાલે કારું જોવો પેલા.
કેટલા ટાઈમ પછી જોડે આ પંખો મમ્મી બંધ કરી દીધી.
કરી
વાંધો નહીં ને, નહીં વાંધો નહીં, ના ના કરે.
હા, બંધ કરી દે.
હા, તારે ખાવું?
ખાઈને આવ્યો કરીને રોટલો.
બસ બસ બસ, થઈ ગયું.
હા ના, કુમલી ખાવા પીવાનું પતી ગયું. હવે બધા ઊંઘવાની તૈયારી કરો. હું તો ભેની ભટ થઈ ગઈ કરતી નહીં. જોઈએ બધા શું શું કરે. હ મમ્મી અહીંયા જો, આ ફોન સિવાય કઈ જ નહીં. મારા મમ્મી જો અત્યારે માથું આખો દિવસ મેલી
કોહલી બીમાર થઈ ગઈ બાર કે ને
બીમાર થઈ ગયું તો
તમારે ખબર જ નહીં પડતી હિસાબ ને હાર્દિક કે.
કોમલી કોમલી હંગાત એનું પૂંછડું આવ્યું છે ને. આદિ માનવ,
બાપુ બેસી ગયા, બાપુ નહીં
હા,
આદિ માનવ.
બેસી.
હાર્દિક મારો કે
તું બોલતો સંભળાય ને, ના બોલું તો સંભળાય.
તમારું નામ હાર્દિક કહી દે જોઈશે.
હાર્દિક પાંડ્યા,
ના હોય તો હાર્દિક કે
હાર્દિક પાંડ્યા.
ત્યારે હું ના કહી મને કે હા એમ તો યરી કે
ખાઈને જમ કરવું. પપ્પા હું કરે જોતા એ રે મોબાઈલ જુઓ બસ, જેના જોવો એના મોબાઈલ મોબાઈલ મોબાઈલ. એક અહીંયા ઓ ભાઈ, ખાઈ ખાઈને જમ કરો ને બધા.
કેમ?
આ જમ કરવું પડે નહીં,
હમ લેવાનું વિચારું પ્રોપર્ટી.
લેવી જ છે.
હમ बहुत पैसे हैं मेरे पास.
લાઈટો ચાલુ મૂકીને આવી, બંધ કરી દે. કરવાનું નહીં ખોટું, અજમ તો કરવું પડે ને.
હમ.
બધા અજામત અજામત અજમ કરો બાબા.
હા.
અને આ એક તો આ વધારાનું નહીં જતું, જોડે ને જોડે આખો દિવસ. મિની કેટલું દૂધ પી જાય, લીટર દૂધ પી જાય રોજનું. ટાઈમ ના મળે પણ હોજે તો ટાઈમ મળી.
સોનું બનાવવાનું નહીં.
બાબા કે કોણ જોઈને કે બાબા તો ફોન તો બહુ થઈ ગયો.
જીરો કરવાની તાર જીરો.
બિલાડા
કેવું તાસ બોલ.
આખો દિવસ ટાઈમ ના મળે કઈ નહીં, પણ આજ પડે તો મળે. 2 દિવસ પહેલા ટાઈમ મળ્યો હજી. આને શું મમ્મીની તો બ્લોગ એન્ડ કરીએ, ઊંઘી જઈએ. Good night, sweet dreams, good night, good bye કે ગુડ નાઇટ?
નાઈ કે.
Good night. ઊંઘી જજે હવે હો, સવારે વહેલો આવજે.
જજો કે. 10 વાગે ઉઠીને આવી કે.
કેટલા વાગે આવે?
2 વાગે.
2 વાગે. હું 2 વાગે નહીં ઉઠતી, હું તો 6 વાગે ઉઠું, 7 વાગે ઉઠું.
10 વાગે કે. 10 વાગે આવી જાય કે.
10 વાગે,
10 વાગે આવી ગઈ.
10 વાગે આવે. હા, 10 વાગે આવી જજે હો. Bye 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 bye. Mummy, હવે સારું લાગે?
સારું લાગે, દવા લાવી હતી. દવા તો કરી નહીં હજુ. કરવાની હજુ.
તો દવા ખાલી હાથમાં પકડી સારું થઈ ગયું.
ના, મને અત્યારે મને પરોળિયાનું થઈ જાય હવે. પરોળિયાનું થઈ જાય મને.
અરે, અત્યારે સિઝન.